નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો આપ સૌ મિત્રોનો ફરી એકવાર અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને કુંભાર વચ્ચે થયેલા એક મીઠા અને આશીર્વાદરૂપી સંવાદની વાત કરીશું મિત્રો કુંભાર આપના સૌ માટે ખૂબ જ અદ્ભુત આશીર્વાદ બાલકૃષ્ણ પાસેથી માંગી લે છે આ સંવાદ સાંભળીએ તે પહેલાં વિડીયોને એક લાઈક આપી દેજો તથા આપણી આ ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી દેજો જેથી કરીને બાલકૃષ્ણની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે તો ચાલો એ મીઠો વાર્તાલાપ જાણીએ એક વખતની વાત છે કે યશોદા મૈયા પ્રભુ શ્રીકૃષ્ણની ફરિયાદથી કંટાળી ગયા અને લાકડી લઈને શ્રીકૃષ્ણ તરફ દોડ્યા જ્યારે પ્રભુએ તેમની માતાને ગુસ્સામાં જોઈ ત્યારે તે પણ તેમનો બચાવ કરવા માટે ભાગવા લાગ્યા ભાગતા ભાગતા શ્રીકૃષ્ણ એ કુંભાર પાસે પહોંચ્યા કુંભાર તો તેની માટીના મટકા બનાવવામાં વ્યસ્ત હતા પરંતુ જેવા કુંભારે શ્રીકૃષ્ણને જોયા તો તે ઘણા રાજી થયા કુંભાર જાણતા હતા કે શ્રીકૃષ્ણ સાક્ષાત પરમેશ્વર છે ત્યારે પ્રભુએ કુંભારને કહ્યું કે કુંભારજી આજે મારી મૈયા મારા ઉપર ઘણી ગુસ્સે છે મૈયા લાકડી લઈને મારી પાછળ આવી રહી છે તો તમે મને ક્યાંક છુપાવી લો ત્યારે કુંભારે શ્રી કૃષ્ણને એક મોટા મટકાની પાછળ છુપાવી દીધા થોડીક ક્ષણોમાં મૈયા યશોદા પણ ત્યાં આવી ગઈ અને કુંભારને પૂછવા લાગી કુંભારજી તમે મારા કનૈયાને ક્યાંય જોયો છે કુંભારે કહી દીધું નહીં મૈયા મેં કનૈયાને નથી જોયો શ્રી કૃષ્ણ એ બધી વાતો મોટા મોટા મટકાની નીચે છુપાઈને સાંભળી રહ્યા હતા મૈયા તો ત્યાંથી ચાલી ગઈ હવે પ્રભુ શ્રી કૃષ્ણ કુંભારને કહે છે કુંભારજી જો મૈયા જતી રહી હોય તો મને આ મટકામાંથી બહાર કાઢો કુંભાર બોલ્યા એવી રીતે નહીં પ્રભુજી પહેલાં મને ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો ભગવાન હસ્યા અને કહ્યું ઠીક છે હું તમને ચોર્યાસી લાખ યોનીઓમાંથી મુક્ત કરવાનું વચન આપું છું હવે તો મને બહાર કાઢી દો કુંભાર કહેવા લાગ્યા મને એકલાને નહીં પ્રભુજી મારા કુટુંબવાળા તમામ લોકોને પણ ચોર્યાસી લાખ યોનીઓના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો તો હું તમને આ મટકામાંથી બહાર કાઢું પ્રભુજી કહે ચાલો ઠીક છે તેમને પણ ચોર્યાસી લાખ યોનીઓના બંધનમાંથી મુક્ત થવાનું વચન આપું છું હવે તો મને મટકામાંથી બહાર કાઢી દો હવે કુંભાર કહે છે બસ પ્રભુજી એક વિનંતી બીજી છે તે પણ પૂરી કરવાનું વચન આપી દો તો હું તમને આ મટકામાંથી બહાર કાઢીશ ભગવાન બોલ્યા કે તારી બીજી ઈચ્છા પણ જણાવી દે કુંભાર કહેવા લાગ્યા પ્રભુજી જે ઘડા નીચે તમે છુપાયા છો તેની માટી મારા બળદ ઉપર લાદીને લાવવામાં આવી છે મારા આ બળદને પણ ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો ભગવાને કુંભારના પ્રેમ ઉપર પ્રસન્ન થઈને તે બળદને પણ ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત થવાનું વચન આપ્યું પ્રભુ બોલ્યા હવે તો તમારી તમામ ઈચ્છા પૂરી થઈ ગઈ હવે તો મને મટકામાંથી બહાર કાઢો ત્યારે કુંભાર કહે છે હમણાં નહીં ભગવાન બસ એક અંતિમ ઈચ્છા બીજી છે તે પણ પૂરી કરી દો મારી બીજી ઈચ્છા એ છે કે જે પણ પ્રાણી આપણા બંને વચ્ચેના આ સંવાદને સાંભળશે તેને પણ તમે ચોર્યાસી લાખ યોનીઓના બંધનમાંથી મુક્ત કરશો બસ આ વચન આપી દો તો હું તમને આ મટકામાંથી બહાર કાઢી દઈશ કુંભારની પ્રેમ ભરેલી વાતો સાંભળીને પ્રભુ શ્રીકૃષ્ણ ઘણા ખુશ થયા અને કુંભારની આ ઈચ્છા પૂર્ણ પણ પૂરી કરવાનું વચન આપ્યું પછી કુંભારે બાળકૃષ્ણને મટકામાંથી બહાર કાઢી દીધા તેમના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા પ્રભુજીના ચરણ ધોયા અને ચરણામૃત લીધું પોતાની આખી ઝૂંપડીમાં એ ચરણામૃતનો છંટકાવ કર્યો અને પ્રભુજીને ગળે લગાવીને રડ્યા અને પ્રભુમાં વિલીન થઈ ગયા જરા વિચારો જે બાળ શ્રીકૃષ્ણ સાત કોષ લાંબા પહોંડા ગોવર્ધન પર્વતને તેમની ટચલી આંગળી ઉપર ઉઠાવી શકે છે તો શું તે એક ઘડો નથી ઉઠાવી શકતા ભગવાન તો ભક્તોના ભાવના ભૂખ્યા છે શુદ્ધ ભાવ અને અંતર્મનથી કરેલી ભક્તિ ભગવાન જરૂરથી સ્વીકારે છે ભગવાન અને તેના ભક્તોમાં જ્યાં સુધી પ્રેમ નહીં હોય ત્યાં સુધી ભગવાનની પ્રાપ્તિ થઈ શકશે નહીં કોઈ કેટલા પણ યજ્ઞ કરે અનુષ્ઠાન કરે કેટલું પણ દાન કરે ભલે કેટલી પણ ભક્તિ કરે પરંતુ જ્યાં સુધી મનમાં જીવ પ્રાણી માત્ર માટે પ્રેમ નહીં હોય તો પ્રભુ શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થઈ શકશે નહીં તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર કહેજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો મળીશું